વારસિયા વિસ્તારમાં માતાને મોતને ઘાટ ઉતારનાર પુત્રની પોલીસે ધરપકડ કરી વધુ પૂછપરછ કરતા સમગ્ર હકીકત વર્ણવી હતી. VADODARA શહેરના વારસિયા રાધેશ્યામ સોસાયટીની બાજુમાં આવેલી Om Sairam sales and service નામની દુકાન માતા અને પુત્ર ચલાવતા હતા. દુકાનની ઉપર તેઓએ પોતાનું મકાન બનાવ્યું હતું, જે મકાનમાં સાહીઠ વર્ષીય કમલારાની અરોરા તથા પુત્ર હિમાંશુ અરોરા રહેતા હતા. પુત્ર દુકાનમાં ઇલેક્ટ્રિક સાધનો રિપેરનું કામ કરતો હતો. દસ માર્ચને રવિવારના રોજ માતા અને પુત્ર વચ્ચે બોલાચાલી થઈ હતી, જેમાં પુત્ર એકદમ ઉશ્કેરાઈ ગયો હતો અને લોખંડના સળિયા વડે માતાના માથામાં હિંસક હુમલો કર્યો હતો. ત્યારબાદ માથું દિવાલમાં ભટકાવીને માતાને મોતને ઘાટ ઉતારી દીધા હતા. પુત્ર માતાની લાશ પાસે બેસી રહ્યો હતો, જેની જાણ વારસિયા પોલીસને થતાં ઉચ્ચ અધિકારી સહિતનો કાફલો ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો અને પુત્રને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલમાં ખસેડ્યો હતો. તેની ધરપકડ કર્યા બાદ પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું, મેં મારી માતાને મુક્તિ આપી છે. ઉપરાંત વારંવાર માતા સાથે થતી કચકચ તથા ઘણા વર્ષોથી લગ્ન થતું ન હતું, જેથી તેના જવાબદાર પણ માતાને ગણાવતો હતો. જેથી માતા જાણી જોઈને તેનું લગ્ન નહીં કરાવતા હોવાની આશંકા સાથે જનેતાના માથામાં સળિયાનો ઘા માર્યા બાદ ક્રૂર રીતે ફરી માથું દિવાલમાં ભટકાવી માતાને મોતને ઘાટ ઉતારી દીધા હતા. પોલીસ પીએમ બાદ લાશનો કબજો મુંબઈથી આવેલી પુત્રીને અંતિમ ક્રિયા સહિતની વિધિ માટે સોંપવામાં આવ્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.